Pavagadh માં ગુડ્સ રોપવે તૂટતા 6ના મોત, સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી. ઘટનાની વિગત અનુસાર પાવાગઢના પ્રસિદ્ધ શક્તિપીઠ ખાતે આજે માલવાહક રોપવે તૂટી પડવાની ઘટના સામે આવી છે, જેમાં 6 લોકોના મૃત્યુ થયા છે. રોપવેનું દોરડું તૂટી જતા આ દુર્ઘટના સર્જાઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. મૃતકોમાં 2 લિફ્ટ ઓપરેટર, 2 શ્રમિક અને અન્ય 2 લોકોનો સમાવેશ થાય છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ છે. આ દુર્ઘટનામાં કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે? હાલ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ કરી રહી છે. સ્થાનિક તંત્ર દ્વારા પરિસ્થિતિને નિયંત્રણમાં લેવાના પ્રયાસ ચાલુ છે. રોપવે તૂટી પડતા અફરાતફરી મચી ગઈ હતી અને લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. મંદિરમાં કામ ચાલી રહ્યું હોવાથી માલ પહોંચાડવા માટેનો રોપવે બનાવવામાં આવ્યો છે અને આ રોપવે અત્યારે ખરાબ વાતાવરણમાં તૂટી પડતા ભયનો માહોલ પણ સર્જાયો છે. અત્યારે હાલ તંત્ર દ્વારા મૃતદેહોને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે હવે આ મૃત્યુઆંક કેટલે પહોંચે છે તે તો હમણાં સમય જ જણાવશે.